ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ દેહરાદૂનમાં આડત્રીસમાં નેશનલ ગેમ્સ માટે લોગો, થીમ સોંગ અને મસ્કોટનું અનાવરણ કર્યું. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ દેહરાદૂનમાં આડત્રીસમાં નેશનલ ગેમ્સ માટે લોગો, થીમ સોંગ અને મસ્કોટનું અનાવરણ કર્યું. રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં યોજાયેલા આ ઇવેન્ટ ઉત્તરાખંડના રમતગમતના ઇતિહાસમાં મહત્વપૂર્ણ મીલનો પથ્થર સાબિત થયો. લોન્ચ ઇવેન્ટમાં ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના પ્રમુખ ડોક્ટર પીટી ઉષા અને કેન્દ્રીય રમતગમત રાજ્ય રક્ષા ખડસે સહિતના વિવિધ મહાનુભાવો હાજર રહ્યા. મસ્કોટ મોલી નામનો લોગો, જર્સી, એન્થમ અને ટેગલાઇન પ્રતિજ્ઞાથી શિખર સુધી જાહેર કરવામાં આવ્યા. રમતગમત અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપતા મુખ્યમંત્રી ધામીએ ઉત્તરાખંડમાં નેશનલ ગેમ્સના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે નવા રમતગમતના મેદાનો, પુનઃનિર્મિત સ્ટેડિયમો અને વોટર સ્પોર્ટ્સ, સાયકલિંગ અને શૂટિંગ માટેની સુવિધાઓ માટે રૂપિયા પાંચસો કરોડના બજેટ સહિત રાજ્યના પ્રયાસોને હાઇલાઇટ કર્યા. પરંપરાગત રમતોનો સમાવેશ એક નોંધપાત્ર ઉમેરામાં, જેમ કે યોગ અને મલ્લખંભને સત્તાવાર રીતે નેશનલ ગેમ્સમાં સામેલ કરવામાં આવી. આ ઉમેરો ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને ઉજવવાનો અને પરંપરાગત રમતોને વ્યાપક માન્યતા મેળવવાનો પ્લેટફોર્મ પ્રદાન કરવાનો હેતુ ધરાવે છે. આડત્રીસમાં નેશનલ ગેમ્સ, જે અઠ્યાવીસ જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી યોજાવાના છે, તે દેશભરના ખેલાડીઓને આકર્ષવાની અપેક્ષા છે. આ ઇવેન્ટ ઉત્તરાખંડની રમતગમત હબ તરીકેની પ્રતિષ્ઠાને વધારશે અને યુવા ખેલાડીઓને રમતગમતમાં શ્રેષ્ઠતા મેળવવા માટે પ્રેરણા આપશે.